હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે ને બધા દાયરાને સીતારામ ને રામ રામ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. આપણે ઢોરિયાનું કામકાજ ચાલુ કરી દીધું. ધોરિયો તો આપણે બહુ હેલો પડે. ઢેફા ન હોય ને, રેતીવાળું ખેતર હોય ને, નીકી હેઠે પારીયું થઈ જાય એટલે ખલાહવાનો જ રહે, એટલે કંઈ ઘા થઈ જાય ધોરિયામાં, તાણી ન પડે. હા, આપણે બાજરો અહીંયા ઠલવ્યો હતો ને, બધો આપણે તોડી લીધો ને વેચી નાખ્યો, કારણ કે આજે લેવા નતા આવ્યા ને એના બાસકા પડ્યા છે આ બધા, બાકી તો ભરાઈ ગયો. અને આપણે આ દીધો બધા હગાવાલાને ઘરારું, વેપારીને નતો આપ્યો, કારણ કે ઘરારું બાજરો જોતો હતો, એટલે આપણે બધાને એ જ દીધો. ને જ્યાં છે આપણો કાંટો, કાંટે બધો તોડે તોડે અને દઈ દીધો. જ્યાં સહેલું બાસકું, હા, આ પણ તોડાઈ ગયેલ જ છે. બાજરો છે જે આવો આપણો હાઈ ક્લાસ પીરી ઝીણી બાજરી. હવે થોડોક જ દેવાનો રહ્યો બાકી, બાકી તો બધો વેચાઈ ગયો. ને આ જે ભરવાના હતા આવ્યા, આ બાજુનો બાસકા હે એ બધા લઈ જાય એટલે આ જગ્યા પર થઈ જાય ખાલી. તોડી તોડીને રાખી દીધા આપણે બધા. હલાતું ને બહુ કારણ કે હાંભો પવન આવે એટલે હલાય નહીં. જતા હોય અહીં તો પાછું બરાબર. આ હેઠેથી આવા પવનના ઓલે હેઠેથી ઓલે હેઠે જવામાં આપણે 20 મિનિટ થાય. 20 મિનિટ આપણે ત્યાં પૂગીએ, ત્યાર તાર આવીએ.
બાકી જે ક્યારો પગ તો બહુ છે એટલે અહીંયા ઠાકું નાખવું પડશે, કારણ કે આ ઓલા સાસી આગળ વયા ગયા ને વચમાં કોરું હે. જો આપ જોઈ શકો છો, વસલા સાસ પીધા નદીમાં પાણી નથી આવતું, એટલે વાંથે આડું દે દઈએ એટલે ઈ કોર બંધ થઈ જાય ને આ વચમાં બધું પી જાય. પાછળના સાહ જો વાહે રહ્યા ને ઓલા તો પલે પૂગે ગયા. એને બધાને તો જ આ ક્યારો પીહે, નકર વચમાં કોરું રહી જાય તો પછી માંડવી ઉગે નહીં ત્યાં કોરું હોય ને. હાલો ઠાહકા નાખી દઈએ એટલે એક લઠો પીતું જાય. આપણે ખેતર ઓરવણું ચાલુ કરી દીધું. હા, આમ પાણી આવે. હા, જા ક્યારે જાય છે પાણી. બાકીનું આ બધું ઓરવવાનું હે. પાણી જાય એટલે પવન બહુ છે ને એટલે આ પાણી આમ પાછું આવે આગળ જવાના બદલે. આપણે ક્યારા તો બહુ જબર જ છે, કારણ કે ઓરવણામાં આપણે પારિયાને જ કરતા ફેરિંગ જવા દઈએ. બહુ આપણો ક્યારો થાય, 1 કિલોમીટરથી પણ ઉપર થતું હશે થોડું ઘણું. એવડો ક્યારો હે લાંબો ને એટલો પાછો પોળો હે, એટલે એક ક્યારો આપની ભરાય 6 કલાકે. પાવર ટકે તો, નકર 7 કલાકે થઈ જાય. એક ધારો પાવર આવે તો 5.5થી 6 કલાકે ભરાઈ જાય. એટલે આપણે ઓરવણું હાલે અને આ બાજુ બધે માંડવ્યું ઉગી ગયું. આ ઉગી ગયું, આ ખેતરમાં વવાઈ ગયું એટલે એ હમણાં ઉગી જશે. અને આ બાજુ પણ ઉગી ગઈ. ઓલી સાઈડ હજી ઉકણી હાલે ચાલે. મગ કાઢે પાડોશી બધા. આ પાડોશીને બધાને ઉગી ગયું. આમાં આ ખેતર સામું આપણે હેઠે હે ઈ એમાં વાવી દીધી ને ઓલા વહેલી વાવી હતી, એ જો લીલકાઈ ગયું ખેતર. ઓલી સાઈડે બધું લીલકાઈ ગયું. આ બાજુ હે એમાં જો રહ્યું આજે બાપાનું ને બધું વવાઈ ગયું તે માંડવી ઉગી ગયું તે ખેતર માંડ્યા લીલકાવા. ચારે બાજુ ચારે બાજુ લીલકાવા માંડ્યા. ઓલી બાજુ જો વાવે ભરત ને વાવણી કરે.
ઝાખું ઝાખું દેખાય, બહુ નહીં દેખાય. ટ્રેક્ટર પડ્યું આવે. આ પાણી હાલે ઓરવણાનું. હવે ઓરવણાનું ફૂલ ટાઈમ આવે જ હે. અને ઘણા ઘણા તો માંડવી મોટી મોટી થઈ ગઈ. જો ઓલી આજે ઉગતી આવે તે તો ખેતર એકદમ લીલ ભરાઈ ગયું હાઈ ક્લાસ વેલી હતી ને આ ઝાંખી ઝાંખી દેખાય, હવે ઉગે. બાકી હવે ઉગે. ને રાઈ સેફાન કપા ઉગે હાઈ ક્લાસ. વરસાદ આવી જતા તા મોટો મોટો થઈ જાય આ કપા. પોતોય અસલ દેખાય. પોપટા જેવા હાઈ ક્લાસ.